Lakhpat તાલુકાના કચ્છ નારાયણ સરોવર અને અન્નક્ષેત્ર ભોજનાલય ટ્રસ્ટ તથા ગૌશાળા ટ્રસ્ટ દ્વારા અન્નક્ષેત્રના મુખ્ય પ્રવેશ દ્વારનું નૂતનીકરણ કરવામાં આવ્યું હતું. તેમજ પરમ પૂજ્ય વંદનીય દેવી ચંદુમા સોનલલાલજી મહારાજ, દિનેશગીરી મહારાજ તેમજ દાતા ગણાત્રા પરિવાર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટ દ્વારા કારીગરોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાસ્ત્રોક્ત વિધિ નારાયણ સરોવર તીર્થ ગોર અજીત મહારાજ દ્વારા કરવામાં આવી હતી. તેમજ દાતાઓના સહયોગથી વાલરામ અતિથિ ગૃહનું રિનોવેશન પૂર્ણ કરવામાં આવ્યું હતું.
સૌ ટ્રસ્ટી મંડળ, અમારા કારીગરો ન કહેતા સાથી મેમ્બરો, આમંત્રિત મહેમાનો, કાયમી ટ્રસ્ટીઓ તથા દાતા પરિવારોની સાથે અમે આજે બહુ મોટો જેને કહેવાય ત્રિવેણી સંગમ છે કુંભ મેળો, એ આજે કુંભ મેળામાં સ્નાન કરીએ છીએ એ પ્રમાણે અમને લાગે છે. એક બાજુ શ્રી મોરારી બાપુના મુખે શ્રી રામકથાનું આયોજન છે કોટેશ્વર મહાદેવને નારાયણ સરોવરની વચમાં દરિયાલાલ પાસે. બીજું આજે અમે વાલરામ અતિથિ ગૃહ બાર વર્ષ પહેલાં બનાવ્યું હતું સંતોના વાલદાસજી મહારાજના ગુરુશ્રીના આશીર્વાદથી, ડોનરોના સાથ સહકારથી. એ આજે બાર વર્ષ પછી અમે રિનોવેશન કરાવ્યું. દરેક દાતાઓએ રૂમ રિનોવેશનના સારી સખાવત કરી, એક લાખ અગિયાર હજારના નામે આપી અને પોતાનું જે અમૂલ્ય દાન કહેવાય કે લાખ રૂપિયો કરોડમાં ચાલે એ પ્રમાણે રૂમ રિનોવેશન કરાવ્યા. આજે એ બી કામ સંપૂર્ણ થયું છે. બીજું મોટું કે અમારું જે અન્નક્ષેત્ર, ગૌશાળા અને અતિથિગૃહ, લગભગ આપણે અન્ન જે અન્નક્ષેત્ર છે એનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એનું નૂતનીકરણ, કારણ કે આ સંસ્થાને સ્થાપ્યા એમાં ડોંગરેજી મહારાજ, શ્રી વાલદાસજી મહારાજ, શ્રી સરસ્વતી બાપુ, મધુસૂદનજી મહારાજ, આજે એ એ સર્વે સંતોનો અમૂલ્ય ફાળો છે. આજે આપણને સેવાનો મોકો મળે છે, આત્મકલ્યાણનો લાભ મળે છે, મોક્ષનો સાધન છે, એ આપણે લાભ લઈ રહ્યા છીએ. તો દાતાઓના અમારે નૂતનીકરણ માટે ગેટના જે મુખ્ય દાતા છે જયેશભાઈ ગણાત્રા પરિવાર, એમના પ્રતિનિધિ આજે પ્રકાશભાઈ ખાસ ભુજથી પધાર્યા છે અને ભાભી આવ્યા છે ભાવનાબેન. સંતોના હસ્તે દેવી શ્રી ચંદુમા ગઢસીસાવાળા, હરિદાસજી મહારાજ ગુરુશ્રી હરિદ્વારવાળા તથા સોનલબેન નારાયણ સરોવરવાળા, દિનેશ ગિરિજી કોટેશ્વરવાળા, એ સંતોના ચરણ કમલે આજે આજે મોટું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તો આપણે સૌને એમાં લાભ લેવાનો છે. બાર ને ઓગણચાલીસનું મુહૂર્તે ઉદ્ઘાટન થશે અને પછી રામકથાનું જે ચાર વાગે પોથી યાત્રા છે એનો લાભ લેવાનો છે. તો આજે ત્રિવેણી સંગમ છે નારાયણ સરોવરમાં અને રામ ભક્તો ઘણા ઉમટ્યા છે અને આ સર્વે ત્રિવેણી સંગમનો લાભ મહાકુંભ જેવો અહીં બધા ટ્રસ્ટીઓ સાથે મળીને અમે સંપન્ન કર્યો. આજે અમારી એજીએમ હતી, બહુ સારા સૂચનો આવ્યા અને બહુ સરસ સંસ્થાનું કાર્ય ચાલી રહ્યું છે. અને હજી બી ભગવાનને પ્રાર્થના કરીએ, સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ અમને સેવાનો મોકો અમને આપે અને આત્મકલ્યાણનું સાધન છે એ આપણે બધાએ કરી લેવાનું છે, એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાણીને વિનવું છું. હવે અમારા ભુજના જે ઉપપ્રમુખ છે મુરાદભાઈ, એમને કહીશ અને પછી અમારા સંસ્થાના પ્રમુખ પરસોત્તમભાઈ એ બી બે શબ્દો કે.
પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ અને સદગુરુના આશીર્વાદથી છેલ્લા અડસઠ વર્ષથી ચાલી રહેલું શ્રી કચ્છ નારાયણ સરોવર અન્નક્ષેત્ર અને ભોજનાલય, જેની માહિતી અમારા ઉપપ્રમુખ શ્રી પંકજભાઈએ કહી અને અડસઠ વર્ષથી અવિરતપણે જે પણ વિના મૂલ્યે ભોજન પ્રસાદની વ્યવસ્થા આ ટ્રસ્ટ દ્વારા આ લોકો સૌની કૃપાથી, દાતાઓના સહયોગથી ચાલી રહ્યું છે. સાથે સાથે રહેવા માટે આધુનિક બે સંકુલો છે અને સૌથી વધુ કે જે ગૌશાળા અને પાંજરાપોળ આ ટ્રસ્ટ દ્વારા નિભાવવામાં આવે છે. એ ગૌશાળામાં અત્યારે આપણી કને નવસો ને બાર ગૌવંશો છે અને તેમાં પૂરેપૂરી એમની કાળજી, સંભાળ અને ખોરાકની વ્યવસ્થા, ડૉક્ટર સાથેની સુવિધા આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને એ આનંદની વાત છે. આજે જે આટલું બધું મોટું કાર્ય છે એમાં એક જેમ ફૂલ આપણે જે મુગટ હોય એમાં એક પીછું ઉમેરાતું હોય એવો અમારા મોરબી પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ, ઉપપ્રમુખ શ્રી પંકજભાઈ અને સર્વે ટ્રસ્ટી મંડળ કે અત્યારે આપણે જે નવા સંકુલનો આપણો જે પ્રવેશદ્વાર છે એમનું ઉદ્ઘાટન આપણે આપણા સંતોના વરદ હસ્તે કરશું. આપ સર્વે પણ અહીં આવો અને એવી અભિલાષા.
સારું વિગત આપી છે તો એકદમ બરોબર છે. હવે બોલવા જેવું કાંઈ બાકી રહેતું નથી અને એ ભગવાનની દયાથી આપણું કામ બહુ સફળ થયું છે અને આવતું સફળ રહેશે એવું આપણી આશા.